જામનગર જિલ્લાના પંચાયતના પ્રમુખ મેયબેન ગરસરના અધ્યક્ષસ્થાને આઈસીડીએસ શાખાના દ્વારા નવનિર્મિત 15 સ્માર્ટ આંગણવાડીઓને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લાના પંચાયતની વર્ષ 2023-24ની સ્વભંડોળની ગ્રાન્ટમાંથી સમગ્ર જિલ્લામાં 15 સ્માર્ટ આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય વડે કરાઈ હતી. દીપ પ્રાગટ્ય કરાયા બાદ આંગણવાડીના ભૂલકાઓએ બાળગીત પર સુંદર નૃત્યની પ્રસ્તુતિ કરી હતી અને સમગ્ર વર્ષ દરમિયાન જિલ્લાના વિવિધ આંગણવાડી કેન્દ્રમાં શ્રેષ્ઠ ફરજ બજાવનાર આંગણવાડી કાર્યકરોને શિલ્ડ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનોને ભેટ સ્વરૂપે પુષ્પગુચ્છના બદલે આંગણવાડીના બાળકોએ તૈયાર કરેલી પ્રતિકૃતિ આપવામાં આવી હતી. જામનગર જિલ્લામાં જગા ખીજડીયા, સરમત સિક્કા, દરજી શેરી, નાના ગેરડિયા, જોડિયા, કાલાવડ, મેમાણા, જોગવડ, જામજોધપુર, તરસાઈ, મોટા વડિયા મળીને કુલ 15 સ્માર્ટ આંગણવાડી કેન્દ્રનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. તેમજ આંગણવાડીઓની વિવિધ સેવાઓ ઉપલબ્ધિ દર્શાવતું સુંદર વિડીયો ગીત "અમે કોણ અમે આંગણવાડીવાળા" નું મંચસ્થ મહાનુભાવો હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.